નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે દેશી ગાય સહાય યોજના 2024 વિશે, કે જેમાં ગાય દીઠ દર મહિને રૂપિયા 900ની સહાય પ્રોવાઈડ કરવામાં આવશે, જે મિત્રો કુલ મળીને રૂપિયા 10,800ની વાર્ષિક સહાય પ્રોવાઈડ કરવામાં આવશે. આજના વિડીયોમાં આ દેશી ગાય સહાય યોજનાને લગતી સંપૂર્ણ માહિતી અમે આપને જણાવીશું મિત્રો, કે આ મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના 2024 શું છે, તેમજ ગાય સહાય યોજના માટેની પાત્રતાના માપદંડ શું રહેલા છે, ગાય સહાય યોજના માટેના જરૂરી દસ્તાવેજો શું શું જોશે, તેમજ ગાય સહાય યોજના માટેના લાભો અને આપે આ ગાય સહાય યોજના માટે ઓનલાઈન ફોર્મ ક્યાંથી અને કેવી રીતે ભરવાનું રહેશે, સંપૂર્ણ વિગતવાર માહિતી વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના 2024 શું છે? તો કે મિત્રો, ભારતમાં ગૌ માતાને ખૂબ જ માનવામાં આવે છે, જે હિન્દુ ધર્મમાં ગાયને ગાય માતા તરીકે પણ માનવામાં આવે છે. ભારત દેશમાં ગાયોનું ખૂબ જ મહત્વ છે અને ગાયને પૂજા પણ કરવામાં આવે છે. એટલા માટે મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના 2024 શરૂ કરવામાં આવી છે. તેના દ્વારા જે ગાય આધારિત ખેતી કરશે તેમને સહાય આપવામાં આવશે. હવે તેમના પછી મિત્રો વાત કરીએ કે ગાય સહાય યોજના ગુજરાત માટેની પાત્રતા અને માપદંડ શું રહેલા છે? તો કે મિત્રો, સૌપ્રથમ તો ઉમેદવાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ, એટલે કે કાયમી વસવાટ કરતો હોવો જોઈએ. તેમજ અરજદાર પાસે ઓળખ ટેગ સાથે દેશી ગાય હોવી આવશ્યક રહેશે. ઉમેદવાર પાસે જમીન રેકોર્ડ હોવો આવશ્યક રહેશે. તેમજ કોઈપણ જ્ઞાતિની વ્યક્તિ આ કાર્યક્રમ માટે અરજી કરી શકશે. તમે માસ્ટર શિક્ષકોના માર્ગદર્શન હેઠળ કુદરતી ખેતીનો અભ્યાસ કર્યો હોવો જોઈએ અને જે ખેડૂતે સજીવ ખેતી કરે છે તે પણ સંબંધિત છે. તો આ એટલી પાત્રતા અને માપદંડ રહેલા છે. તેમના પછી વાત કરીએ મિત્રો કે ગાય સહાય યોજના માટેના જરૂરી દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ શું શું રજૂ કરવાના રહેશે? તો મિત્રો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, બેંક એકાઉન્ટ અને નવી ગૌશાળા ખોલવા માટેની પૂરતી જગ્યા અને જરૂરી સંસાધનોનું પ્રમાણપત્ર, આ એટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. તેમના પછી વાત કરીએ મિત્રો કે ગાય સહાય યોજના માટેના લાભો શું રહેલા છે? તો કે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા તમામ ખેડૂત મિત્રોને ગૌ માતા પોષણ યોજના હેઠળ લાભ આપવામાં આવશે. જો તમે પણ ઘરે ગાય રાખતા હોવ અને આધારિત ખેતી કરતા હોય તો તમને ગુજરાત સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. હાલમાં ગાયનું મહત્વ ખૂબ જ છે, એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બજેટમાં રૂપિયા 500 કરોડ નક્કી કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ એટલા લાભો મળવાપાત્ર રહે છે. હવે તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે ગાય સહાય યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા શું રહેલી છે, તો મિત્રો, મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના હેઠળ ઓનલાઈન અરજી હજુ શરૂ થઈ નથી, પરંતુ મિત્રો, ગુજરાત સરકાર દ્વારા યોજનાની લોન્ચિંગ તારીખ અને ઓનલાઈન અરજી પ્રક્રિયાની જાહેરાત નજીકમાં કરવામાં આવશે. જ્યારે પણ કરવામાં આવશે ત્યારે અમે આપને જણાવી દઈશું મિત્રો. તેમજ મિત્રો, આપે જો આ યોજનામાં લાભ લેવો હોય તો ટૂંક સમયની અંદર લોન્ચિંગ તારીખ અને ઓનલાઈન અરજી પ્રક્રિયાની જાહેરાત કર્યાની સાથે મિત્રો, આપે ikhedut.gujarat.gov.in પર જઈ અને આપે ત્યાંથી અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો, બસ આ જ હતું દેશી ગાય સહાય યોજના 2024 કે જેમાં ગાય દીઠ દર મહિને રૂપિયા 900ની સહાય પ્રોવાઈડ કરવામાં આવે છે અને કુલ મળીને 10,800ની વાર્ષિક સહાય આપવામાં આવે છે પર ગાય દીઠ. તો જે પણ ખેડૂત મિત્રો, જે પણ લાભાર્થી હોય, આમની લોન્ચિંગ તારીખ અને ઓનલાઈન અરજી પ્રક્રિયાની જાહેરાત કર્યાની સાથે ikhedut.gujarat.gov.in પર જઈ અને અરજી કરી, માગેલા ડોક્યુમેન્ટ જોડી અને ત્યાંથી આપ આ યોજનાનો લાભ મેળવી શકશો.